Kheralu તાલુકાના ફતેપુરા ગામમાં સરપંચની ચૂંટણી બિનહરીફનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું ગામ ફતેપુરા. ફતેપુરાની મહિલા સીટ પર ભાવનાબેન ગોવિંદભાઈ ચૌધરીને ગામમાં સભામાં ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે અને તેમને બિનહરીફ ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. Kheralu તાલુકા સેવા સદન ખાતે શુભ મુહૂર્તમાં ફોર્મ ભરવામાં આવ્યું. ફતેપુરા ગામમાંથી મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરવા ઉમટ્યા. પૂર્વ સરપંચ દિનેશભાઈ ચૌધરી સહિત નરેશભાઈ ચૌધરી પણ રહ્યા ઉપસ્થિત. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું ગામ ફતેપુરા ગામમાં સરકારની ગ્રાન્ટ સાથે વધુ ધારાસભ્યની ગ્રાન્ટ પણ મળશે. મોટી સંખ્યામાં મહિલાઓએ વિકાસના કામો માટે ભાવનાબેન સમક્ષનો અવાજ ઉઠાવ્યો છે, ત્યારે સમગ્ર મામલે ગામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
શું નામ આપનું?
ચૌધરી દિનેશભાઈ મોગજીભાઈ, ભૂતપૂર્વ સરપંચ, ફતેપુરા.
ફતેપુરા ગામમાં સરપંચની ચૂંટણી છે અને બિનહરીફ થવા જઈ રહી, શું કહેશો?
ફતેપુરા ગામમાં પ્રથમ હું હતો એ પણ બિનહરીફ હતો. અત્યારે બેન શ્રી ભાવનાબેન પણ બિનહરીફ છે અને આવનાર સમય પણ બિનહરીફ થાય છે. કાયમિકના માટે બિનહરીફ થાય તેવા પ્રયત્નો અમે કર્યા છે અને રહેશે. શાંતિ જળવાઈ રહે એ માટે અમે બિનહરીફ કરીએ છીએ.
બિનહરીફ થવા પાછળ શું ફાયદો થશે ગામને?
બિનહરીફ થવામાં પાછળનો ફાયદો કે સરકારનો એક તો અભિગમ છે, સમરસ ગામ, સુંદર ગામ, આદર્શ ગામ, નિર્મળ ગામ, અને અમારે જે પ્રોત્સાહિત ગ્રાન્ટ છે એ પણ બિનહરીફની અમને મળશે ગામના વિકાસમાં વાપરવા માટે, એ અમને મોટો ફાયદો છે.
આપનું બેન?
નૈનાબેન.
નૈનાબેન, તમારા ગામમાં આ વખતે મહિલા સીટ છે, શું કહેશો?
મહિલા સીટ આવી એટલે અમે બધા ભાવનાબેનને બનાવ્યો.
ઘણા વર્ષો બાદ.
ઘણા વર્ષો બાદ
મહિલા સીટ આવી.
મહિલા સીટ આવી એમાં.
ભાવનાબેન આ ગામનો વિકાસ કરી શકશે શું?
હા,
બેનો સક્ષમ છે.
શું નામ આપનું બેન? ભાવનાબેન, ફતેપુરા ગામમાં તમને સરપંચ પદે બિનહરીફ થવા જઈ રહ્યા, શું કહેશો?
હા, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું ગામ છે. દર વર્ષે આ ચૂંટણી થતી આવી છે. ફરી પણ આ થાય એવી શક્યતા છું.